જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે આવી ગયા ભેહુંમાં. તો આપણે જો ભેહુંમાં આપણે બોચી પાછળ છે, રતન જમનાની આવે છે અને બાકીની ભેહું બધી આપણી અહીંયા નદીમાં રખડે છે અત્યારે આરામથી. તો બધી જો ચોકલેટ ખાવાવાળી આવી ગયા બધા. એમાં નાના છોકરા બધા ચોકલેટ ખાવા ફરજિયાત આવવું જ પડે, એને ખબર છે. અત્યારે બધી આરામથી છે ચરે, પણ આપણે ત્રણની ગેંગ છે ને એ જરાક છૂટી પડે એવું કરે છે. આ બધી આપણી ભેગી રખડતી હોય અને બાકીની જો આ તને તન એક તો વધારાની ખાલી ગઈ છે અને બાકી ત્રણ છે ને એ અત્યારે વાટ એ જોવે છે કે કઈ યારે ભેહું આગળ નીકળે ને તમે વાહેથી ફરાર થઈ જાય. પણ આજ ફરાર થવા નહીં દઈ. ફરાર નહીં થવા દે એનું કારણ એ છે કે આજે ચાલુ કરવાની છે એને, કેમ કે 3-4 દિવસથી એને ખેતર ગોતી લઈએ નીકળી જાય છે. ગમે એવી આપણે ગોતવા જાય ને વાહે ઊભા રહે એની વાહે. અત્યારે એવો નાટક કરશે કે અત્યારે ધરાણી કેમ છે ફૂલ ઊભી રહી જશે. બાકી બધી ભેહું જો અત્યારે આમ મૂઠું વારીને ચાલુ કરી દીધું છે આવવાનું. લે ખારે જલ્દી ખાઈ લઈ, નકર વળી ભૂખી રહી જાઉં. પણ એ ત્રણે ત્રણ છે ને ત્યાં ખાલી ઊભી રહી ગઈ નાટક કરશે. અને જેવી ભેહુંમાં કે આપણે આગળ નીકળશું, ભેહુંને વારવા જાઉં એટલે ખબર છે કે આપણે વાહે મોકો જડી જશે. આજ મોકો નહીં જડવા દે એની. હા, આપણી રતન રતો, હાલ બેટા હાલ. જમનાને છે ને આપણે નવો મોરડો લઈ આવ્યા ને પહેરાવી દીધો છે. નકર મોરડો હતો નહીં આનો, એટલે ઓમ હાવ ઢીલો પડ્યો છે. આ કડક મોરડો છે ને મજબૂત બહુ આવે છે, એટલા માટે પછી એમ મેં કીધું આવા જ મોરડા રાખે. દોરીના મોરડા છે ને એમાં જમનામની હાઈટ કપાઈ ગઈ હતી. આપણી રતુડી છે ને હમણાં ખાલી 3-4 દિવસ 2 દી એવી માંદી પડી ગઈ હતી. આનો મોરડો લઈ આવ્યા છે, પણ મોરડો થોડોક એક છે ને મોટો છે, તો હવે એને પાછો બીજો આવી જાય એના માટે કમ્પ્લીટ. અને બીજો મોરડો છે એક આપણે જમનાને પહેરાવવાનો છે. હાલે હાલે ચોકલેટ ખાવી તો, કેમ કે એ ખાઈ લીધો હવે. બોચી હાલે બોચી હાલ બેટા હાલ હાલ હાલ. હા હવે જાઓ હો, હવે જો ચરવા વહી જાય. કેમ કે ગાયું ભેગી ઊભી હોય ને એટલે તઈ પડખે ચડવા ના દઈએ, કેમ કે મારે બહુ ગાયું બસ આવે.
આપણે આવી પછી હાઇટમાં કાંઈ દેખાણી નથી, બાકી શિંગડામાં જરાક વૈધી. ને જમના પણ જો કે આવમાં ઉતરી આવી. હવે આઠમો મહિનો હાલે છે, તો કાયદેસર આવ દેખાઈ ગયો. અને આ લંપી થયો તો એનું જો હવે ફૂટી ગયું, એ મટી ગયું છે. અને બીજા એને ઝીણા ઝીણા ફૂટવા માંડ્યા છે ઘણા બધા. અને કોક કોક રહ્યા છે હવે કોક કોક ભાગના, તો હવે અડવા નથી દેતી, કેમ કે દુખવાનો ભાગ હોય, દુખાય બહુ હજી. હવા છૂટી રખડતી હતી ભાઈ, ધરાણી છે, ખાણ જડી જાય. બાકી ફોટો મસ્ત આવે અત્યારે. એન માં કેમ ઊભી રૂપમાં ઊભી ને બાકી હજી કાયદેસર. અને આ આપણી રતન. હાલો બટા હાલો, એને ખાણ દેવું જ પડશે. ત્યાં તો વાંહે બીજી પહોંચી આવે રાધા. તો આપણી ભેહું છે ને અત્યારે ઓલી ભાઈ જાખર પાટી ચક્કર મારી અને અત્યારે જો આવી છે. ને આપણી જો હરાડી બધી ભેહુંને હાકી હાકીને આપણે અહીંયા પહોંચાડી. બીજી ચાંદરીને આપણે ખેંચી એવા અહીંયા લેતા આવ્યા મારી મારી અહીંયા ચરે. અને ઓલી જો ભાગી ગઈ. એટલી હરાડી થઈ છે. હા, વાટ જોઈને બેઠી હે. હજી લગભગ બીજી એક આવે અહીંયા નીકળશે રોજડી. બાકી એને હવે હાકી લે હું. પાડો તો ભાગી ગયો, પણ આને તો ચરવા જ નથી દેવી આપણે અહીંયા, કેમ કે એ ડબલ હરાડી થાય. જ્યાં એક ફેરે એને છૂટ આપી દે ને એટલે પૂરું. ગોટિયાને તો હમણાં જાઓ એટલે એ ભાગી જાય, ઊભું રહેવું પડે. હજી બીજી આવે, જો રોજડી સામે આવે છે, એ બે નાખીને પછી સીધે આમને નીકળી જાઉં. હું લેતા જાય ને કે પાછી પાછળ દોડવું પડશે. તો અત્યારે છે એક વાછડી અને વાછડો પાછા આપણે ભેગા ચડી ગયા છે ભેહુંમાં. અને એક ગરી છૂટા પડાવી દે હાવ ઊંધા બેની. બે બે જો તે ચડી આવ્યા ભેહુંમાં. એટલે હવે આપણે ભેહુંમાં તો હાલે નહીં, ઘરે કાયમી ઊભા રહીએ આખો દી, ચરવા વહી જાય. અને આજ વહેલા આવી ગયા, ધરાઈ ગયા હતા ને વહેલા, કેમ કે વરસાદ થઈ ગયો એટલે ડૂચો થઈ ગયો સારો. હવે આને જલસા પડી ગયા બેયને. વાછડો પણ ઘટે નહીં એમ છે. આ બાજુનો વાછડો છે અને આ બાજુ વાછડી છે. પાંચારી હે આગળ એ આપણા પહેલાં જ ભાગ્ય ઊંધા. આપણે હું ડોબા આવે એવા રહ્યા વચમાં મારવા વાગે હાલે જ નહીં. રોગા કાંટામાં જાહે પણ વાછડો ભાઈ ઊંધો જ હાલે કયું નો.
આજે અહીંયા બાવડમ કરી જાય ને એટલે ઊભા રહી જાય. પછી આખો દી અહીંયા ચર્યા રાખશે એટલામાં ને એટલામાં. પછી નદીમાં જઈને પાણી પીને પાછા આવતા રહીએ. અત્યારે જો બે ભાગી ગયા હવે. આપણે તો અહીંયા પડ્યા પડ્યા થઈ જત. હવે જો જંગલમાં વાંધો નહીં આવે ને, છેટું દી ડૂચો ઘટશે નહીં. અને આપણે જો આ આખા જંગલ છે. હા, એક જ રસ્તો એવો છે કે આપણે અહીંયા નીકળી શકીએ. બાકીના રસ્તે જો ભૂલે જો કે ચડી ગયા ને, તો ઘડીકમાં નીકળી ના શકે કોઈ, કેમ કે બધા રસ્તા આ બ્લોક પડ્યા છે. અહીંયાથી આપણો સીધો હન ખાલી છેલ્લો પડે છે, પટો છે બધો. એ પટો હાવ બંધ છે અત્યારે, જો કાંટા પડ્યા એવા. આ વખતે શું છે, જો ડૂચો રહ્યો ને થોડો ઘણો રહ્યો અંદર, ડૂચો ભારી પડ્યો છે, એટલે દિવાળી મૂકી દઉં. તો આપણી ભેહું છે ને બધી આવી ગઈ છે ઘરે. અત્યારે બધી ખાય છે ભૂકો. દી આથમી ગયો ને અડધા પાકડા જો આપણે ચરવા માંડ્યા, બાકીને ભૂકો ખાવામાં ચોટી પડે. ઘરે થોડુંક નાખ્યું આજે, ઘરે નાખવા નથી દેતા નકર આપણે, કેમ કે અહીં પલરી તો ગયો છે, થોડોક નાખવાનું ચાલુ કરી. સીમાડમાં પછી ચરતી નથી, વાંધો એ પડે. હા, લઈ જાય લાંબા પડે પણ ના મેળાયું, આજ થઈ ગયું મોડું. તો અત્યારે બધી ભૂકો ખાઈ લઈએ, બાકી તો ઊભી હોય.